સિહોર એસટી બસ સ્ટેન્ડ રામભરોસે, ઓફિસ સહિતના તમામ વિભાગો બંધ. ઓફિસના કર્મચારીઓને એસટી લાઇનમાં ચડાવી દીધા. વિદ્યાર્થીઓ, પ્રવાસીઓ પરેશાન.
ઓકે.
હા, મારું નામ ઝાલા ઘનશ્યામસિંહ નવલસિંહ છે. હું અહીંયા સિહોર મોટા ચોક રાજકોટ સિટીમાં રહું છું. સવારના નવ વાગ્યાનો સાહેબ અહીંયા ઊભો છું. હજી આ ઓફિસ ખોલી નથી. મારે રિઝર્વેશન કરવું છે. મારા વાઈફને ને એને કચ્છમાં મોકલવાના. રિઝર્વેશન કરવા માટે આ ત્રીજો ધક્કો છે.
ક્યાં ઠેકર તમે આવ્યા છો?
અમે બસ સ્ટેન્ડે છું સિહોરમાં, અને ત્રીજી વાર હું આવી ગયો છું. પહેલાં આ ભાઈ લારીવાળા ભાઈ કે નવ વાગ્યાનો ટાઈમ છે, પણ દસ સાડા દસે ખુલશે, પણ હજી ખુલ્લું નથી. અત્યારે પોણા બાર વાગવા આવ્યા. હા, હું ત્રીજી વાર અહીંયા આવ્યો. ના બસ સ્ટેન્ડે ઓફિસે પાસ કઢાવવાળા વિદ્યાર્થી બિચારા કેટલાય ઊભા છે. એ કે અમારે પહેલાં એ કે પાસ કઢાવો છે, તો પણ હજી કે આવ્યા નથી. આ હવે કાલની તો જાહેર રજા હતી આજે, પણ આજનું શું રજા છે? આમાં અમારે જવું ક્યાં? અમારે ટિકિટ બુક ક્યાં ભાવનગર કરવા જવું કે કઈ રીતનું કરવું અમારે ટિકિટ બુક? હવે આ અમને સમજાતું નથી. અમે અભણ માણસો, અમે શું કરીએ? હવે અહીંયા આવી વિદ્યાર્થી જો અહીંયા કેટલાય ઊભા છે સવારના નવ વાગ્યાના. એ કે અમારે પાસનો કરાવવાનો, પણ નથી ખોલતા નથી. હા ભાઈ કે કાલની રજા હતી એ તો સાચી વાત છે, ગઈકાલની રજા હતી, તો આજની શેની રજા? પાછો કે ગઈકાલે રવિવાર આવે, પછી સોમવારે, તો અમારે ટિકિટ બુક કેમ કરવી કે અમારે રિઝર્વેશન કેમ કરવું કે અમારે ક્યાં જવું? અમે હું આજનું બંધ રાખવી એમ. બરાબર, આભાર. જય.